Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનો છે ફુદીના લીંબુનો શરબત. તો એકદમ ગરમીમાં અત્યારે ખૂબ જ જરૂરી છે, કારણ કે અત્યારે ગરમી ખૂબ જ પડતી હોય છે, એટલે આ શરબત બનાવીને પીવો ખૂબ જ જરૂરી છે. તો વીડિયો જરૂરથી જોજો. તો આપણે સૌપ્રથમ એક ચમચી જેટલા તકમરિયા પલાળી દઈશું પહેલાં સૌપ્રથમ. તો આપણે એમાં એક ચમચી જેટલા લીધા છે અને બે ચમચી જેટલું પાણી નાખીને આપણે એને હલાવીને પલાળવા મૂકી દઈશું. તો આ રીતના હલાવીને આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને હવે બનાવવાનું ચાલુ કરીશું આપણે ફુદીના અને લીંબુનું શરબત. તો એના માટે અહીંયા મેં ફુદીનો લઈ લીધો છે, ધોઈને એકદમ સરસ એવો સાફ કરી લીધો છે અને એના એકલા પાંદડા જ લીધા છે મેં. તો આપણે ડાળીઓનો ભાગ નથી લેવાનો. આ રીતના મેં પાંદડા અલગ કરી લીધા છે અને ધોઈને એકદમ સરસ ચોખ્ખા કરી લીધા છે. તો આપણે એને એક મિક્સર જારમાં નાખી દઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે અને એની અંદર ફુદીનાના પાન નાખી દીધા છે. હવે આપણે એની અંદર એક વાટકી જેટલી ખાંડ નાખી દઈશું. તો આની અંદર એક વાટકી જેટલી ખાંડ નાખી દેવાની છે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું સંચર મીઠું નાખી દઈશું. સંચર મીઠાથી એકદમ સરસ એવો આપણો શરબતનો ટેસ્ટ આવશે. તો અડધી ચમચી જેટલું અહીંયા મેં નાખી દીધું છે સંચર મીઠું અને અડધી ચમચી જેટલું આપણે જે ખાવામાં વાપરતા હોય એ મીઠું નાખી દેવાનું છે. સાથે અડધી ચમચી જેટલું શેકેલું જીરું લઈ લીધું છે અને અહીંયા મેં ત્રણ લીંબુ કટિંગ કરીને આ રીતના રાખ્યા છે. તો એની આપણે આની અંદર જ આ રીતના ડાયરેક્ટલી નીચોવી લઈશું દબાવીને. તો લીંબુ આપણે મિક્સર જારની અંદર જ આ રીતના નીચોવી લેવાના છે. અહીંયા મેં બીજ કાઢ્યા નથી, કારણ કે પાછળથી આપણે રસને ગાળી લઈશું, એટલે અહીંયા એમના એમ મેં બીજ રાખ્યા છે. અને હવે એની અંદર હું ઠંડુ પાણી નાખી દઉં છું. તમે જો આઈસ ક્યુબ હોય તો આઈસ ક્યુબ પણ નાખી શકો છો. અહીંયા મેં ઠંડુ એકદમ પાણી લીધું છે, જેથી કરીને ફુદીનાનો કલર લીલો ને સારો એવો રહે માટે. હવે આપણે એને આ રીતના ગાળણીથી ગાળી લઈશું. મિક્સર જારમાં પીસીને પછી આ રીતના ગાળી લેવાનું છે. તો આપણે ચમચીથી હલાવી દઈશું એટલે બધો જ રસ નીચે ઉતરી જાય. તો આ રીતના આપણે રસને ગાળી લેવાનો છે. મિક્સર જારમાં વધ્યું છે એ પણ આપણે એ જ પ્રોસેસથી ચમચીથી હલાવીને ગાળી લઈશું. આ રીતના બધું નિતારી લેવાનું છે. તો એકદમ સરસ આપણો ફુદીના લીંબુનો શરબત બની ગયો છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો એના માટે અહીંયા મેં બે ગ્લાસ લઈ લીધા છે કાચના અને એની અંદર નાખી દઈશું આઈસ ક્યુબ. તો અંદર બબે બબે ટુકડા મેં નાખી દીધા છે આઈસ ક્યુબના. હવે એની અંદર આપણે જે શરબત બનાવ્યું છે એ નાખી દઈશું.
તો હવે આપણે એની અંદર જે તકમરિયા પલાળીને રાખ્યા હતા એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ગયા છે. તો આપણે બંનેમાં અડધી અડધી ચમચી જેટલા નાખી દેવાના છે. હવે આપણે એને બરાબર હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. તો આ રીતના હલાવી દેશો એટલે એકદમ ગ્લાસમાં છૂટા છૂટા બધા થઈ જશે અને એકદમ સરસ મિક્સ થઈ ઉપર આવી જશે બધા, તમે જોઈ શકો છો. તો આ રીતના ચમચીથી હલાવી દેશો તો એકદમ સરસ થઈ જશે. તો આપણો ફુદીના લીંબુનો શરબત બનીને તૈયાર છે. તો અત્યારે ગરમીમાં સિઝનમાં પીવાનું ખૂબ જ જરૂર છે, કારણ કે અત્યારે પાંચ છ દિવસથી ખૂબ જ ગરમી પડે છે. તો આ રીતના તમે રોજ ફુદીના અને લીંબુનો શરબત બનાવીને પીજો, ખૂબ જરૂરી છે. તો મારો વીડિયો કેવો લાગે જરૂરથી કહેજો. Thank you.